તો દેવતાઓ ગર્ભગત ભગવાનની સ્તુતિ કરી અંતર ધ્યાન થયા. હવે ભગવાનના પ્રાકટ્યનો સમય આવ્યો. અથ સર્વગુણોપેતઃ કાલઃ પરમશોભનાઃ યર્હેવાજન જન્મર્ક્ષ્યમ શાંતર્ક્ષ્ય ગ્રહતારકમ. ભગવાનના પ્રાકટ્યનો સમય આવ્યો. તો કાલનું નામ સાંભળતા જ બધાને બીક લાગે, બધા ગભરાઈ જાય કે કાલ આવ્યો. પરંતુ આજે ભગવાનના જન્મના સમયે આ કાલ કેવો છે? કાલઃ પરમ શોભના. કાલ એ કાલ પણ સુંદર થઈને આવ્યો. બધી જ દિશાઓ પ્રસન્ન થઈ છે. આકાશમાં નિર્મળ નક્ષત્ર ઉદિત થઈ રહ્યા છે. શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ, બુધવાર આવ્યો, રોહિણી નક્ષત્ર આવ્યો, હર્ષન યોગ આવ્યો, ભવકરણ આવ્યો, મધ્યરાત્રિનો સમય આવ્યો અને ભગવાન દેવકી અને વસુદેવજીની સન્મુખ સૌપ્રથમ ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાર્યુધાયુધમ શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્રપયોદસૌભગમ. અદ્ભુત બાળકના દર્શન કર્યા વસુદેવ દેવકીએ. તો અદ્ભુત કેમ છે? તો નાનું બાળક જન્મે ને તો બે હાથ વાળું હોય, આ ચાર હાથ વાળા છે, ચતુર્ભુજ સ્વરૂપ છે. બાળક જન્મે ને તો બાળકની આંખો બંધ હોય, આ બાળક કેવા છે? અંબુજે ક્ષણમ, કમળ જેવી આંખો વાળા છે.
નાનું બાળક હોય ને તો એ નગ્ન પેદા થાય. આ કેવા છે? પીતાંબરમ, પીતાંબર પહેરીને આવ્યા છે. બાળક જન્મે ને તો એના હાથમાં કશું હોતું નથી અને આમના ચારે ચાર હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ આ ચાર ધારણ કરીને જન્મ્યા છે. એટલા માટે આ બાળક બધી રીતે અદ્ભુત બાળક છે. આવા બાળકને જોઈ વસુદેવજી પ્રણામ કરે. વિદિતોષી ભવાન સાક્ષાત પુરુષઃ પ્રકૃતે પરઃ કેવલાનો ભવાનંદ સ્વરૂપઃ સર્વબુદ્ધિદૃ. વસુદેવજી પ્રણામ કરે કે હું તમને ઓળખી ગયો છું, આપ પ્રકૃતિથી પર સાક્ષાત પરમ પુરુષ નારાયણ છો ને તમે કેવા છો? કેવલાનુભવા નંદ સ્વરૂપ સર્વબુદ્ધિદૃ. આપ સાક્ષાત આનંદ સ્વરૂપ છો. આ બાજુ દેવકીજી ગભરાઈ ગયા અને વસુદેવજીને કહે, તમે જલ્દી કરો, મારો ભાઈ કંસ આવશે ને તો હમણાં શું થશે? ભગવાન કહે, માતાજી, મામાની ચિંતા ન કરો, મારા હાથમાં સુદર્શન ચક્ર છે, ગભરાવાની કોઈ જરૂર નથી, તમારે જે કહેવું હોય તે કહી દો. જ્યારે હું નાનું બાલ સ્વરૂપ જ્યારે મારું થાય ને ત્યારે મારું ધ્યાન રાખજો. અને કહે છે, અથૈનમાત્મજમ વીક્ષ્ય મહાપુરુષ લક્ષણમ દેવકીતમ ઉપાદાવત કંસાદ ભીતા સુચિસ્મિતા. કંસનો ભય દૂર થયો, દેવકી પ્રસન્ન થયા અને હાથ જોડી ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે કે પ્રભુ, આ મૃત્યુરૂપી જે સર્પિની છે, નાગિન છે, એ પ્રત્યેક પ્રાણીની પાછળ પડી છે. મૃત્યુ કોની પાછળ નથી પડી? આપણને ખબર નથી, આપણી પાછળ પણ એ મૃત્યુ રૂપી નાગિન પડેલી છે. જ્યાં સુધી જીવ દોડતો દોડતો પ્રભુ તમારા ચરણમાં આવતો નથી ને ત્યાં સુધી એ મૃત્યુરૂપી નાગિન એનો પીછો છોડતી નથી. મર્ત્યો મૃત્યુ વ્યાલ ભીત પલાયન લોકાન સર્વાન નિર્ભયમ નાદ્ય ગચ્છત ત્વત્પાદાબ્જં પ્રાપ્ય યદૃચ્છયાદ્ય સ્વસ્થઃ શેતે મૃત્યુરસ્માદ અપૈતિ. મૃત્યુરૂપી ભયંકર રોગ એ બધાને ગભરાવી રહ્યો છે. તો રોગથી કેવી રીતે બચાય? તો ધન્વંતરી ભગવાનના શરણમાં જાઓ તો એ જ આપણા રોગનું નિદાન કરશે. તો આ ધન્વંતરી ભગવાન કોણ છે? આપણે ભગવાનના 24 અવતારો પ્રથમ સ્કંદમાં સમજેલા. અહીંયા બીજી રીતે કહે છે કે ત્વત્પાદાબ્જમ, ભગવાનના જે ચરણ છે ને એ ધન્વંતરી ભગવાન સમાન છે. તો જે ચરણ કમલ રૂપી ધન્વંતરી ભગવાનનો આશ્રય લે છે એ જ જન્મ અરે મરણ રૂપી ભવરોગની પીડાથી એ મુક્ત થઈ જાય છે અને સ્વસ્થ શેતે, એ સર્વથા માટે સ્વસ્થ થઈ જાય છે અને વિશ્રામ કરે છે. મને તો એક જ આશ્ચર્ય થાય છે પ્રભુ કે અનંત બ્રહ્માંડ જેના રોમ રોમમાં છે, અનંત બ્રહ્માંડ જેના રોમ રોમમાં છે, એ બ્રહ્મ એ મારા ઉદરમાં કેવી રીતે સમાઈ ગયો? આમ ઉત્તમ સ્તુતિ કરે છે. ત્યારે ભગવાન કહે, માં, સ્વયંભુવ મન્વંતરમાં જ્યારે મારો પહેલો જન્મ થયો ત્યારે તમારું નામ પૃશ્નિ અને વસુદેવનું નામ સુતપા હતું. તમે ઘણું તપ કર્યું અને હું પ્રસન્ન થયો ને વરદાન માગ્યું. તો તમે વરદાન માગ્યું કે તમારા જેવો પુત્ર અમને જન્મે, તો વરદાનના પ્રતાપે મેં જન્મ ધારણ કર્યો. જ્યારે તમે અદિતિ કશ્યપ હતા ત્યારે હું વામન રૂપે પ્રગટ થયો અને અત્યારે કૃષ્ણ રૂપે પ્રગટ્યો છું. હું નાનો બાળક બનું, મને ગોકુલમાં પધરાવજો, ત્યાં કન્યાનો જન્મ થયો છે નંદ બાબાને ત્યાં, એ લઈને આવજો. આમ બધી વાતો ભગવાન સમજાવે છે. અને ઇત્યુક્ત્વા સિદ્ધરીમ તૂષ્ણીમ ભગવાનાત્મમાયયા પિત્રો સંપશ્યતો સદ્યો બભુવઃ પ્રાકૃત શિશુ.
ભગવાન નાના બાળકની જેમ બન્યા અને દેવકીના ખોળામાં પ્રગટ થયા. બોલો બાલકૃષ્ણ લાલ કી જય. જય શ્રી કૃષ્ણ.